છે ને ગિફ્ટમાં સાડી આવી છે. તો જો વઘારેલા ભાત માટે છે ને. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના નવ વાગી ગયા છે અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે તો જો પપ્પા તે ફ્રી થઈને અહીંયા બેસી ગયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો સુવિચાર બતાવી દો ચાલો.
સુખી થવા માટે ત્રણ વસ્તુ યાદ રાખવાની: રડવું નહીં, લડવું નહીં અને કારણ વગર કોઈને નડવું નહીં.
હા, નડવું નહીં, બરાબર છે. જો તો પપ્પાએ સુવિચાર કીધો તો પપ્પાનો સુવિચાર તમને કેવા લાગે છે એ તમે કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો. તો ચાલો આપણે મમ્મીને પણ મળીએ, મમ્મી શું કરે છે. તો જો અહીંયા મમ્મી અને પ્રાશિવ બે જો બેઠા છે. મમ્મી જય Shri Krishna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું કરતા હતા તમે?
આ ક્લાસને રમાડતી જ જો.
તો શ્લોક બતાવી દો ચાલો વ્યુઅર્સને આજનો.
યત પ્રવૃત્તિર્ભૂતાનાં યેન સર્વમિદં તત સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિં વિંદતિ માનવ.
તો મમ્મીએ જો કેટલો સરસ શ્લોક સંભળાવી દીધો છે.
જો
અને ભાઈ કેમ એ કરે છે કાનુ?
ભાઈની નીની આવી છે,
પ્રાશિવ, એ પ્રાશો, પ્રાશિવ.
નીની આવી માટે.
મમ્મી તમે નાસ્તો કરી લીધો?
હમ
તો જો મમ્મીએ તો નાસ્તો કરી લીધો છે, આપણે બાકી છે, હમણાં કરી લઈશું. ના સસલું જો, સસલું, એ રેબિટ,
એટલે બોલાવે છે મમ્મા.
કાનો, અરે કાનો દીકરા હોય હે.
વહેલો જાગી ગયો છે ને,
આજ વેલો જાગી ગયો છે એટલે આપણે વેલા ફ્રી થઈ ગયા છીએ. કાનો વેલો જાગી ગયો ને તો આપણે તેમ વેલા ફ્રી થઈ ગયા હે ને દીકુ?
વહેલા સુઈ ગયો હતો ને પાછો, એટલે
હા.
ચોરે
અરે એટલે એટલે સસલું છે મારું. હે હે મમ્મી આજે તમે એક છે ને લગ્નનું ગીત સંભળાવજો.
કાંઈ વાંધો નહીં, સંભળાવીશ કે.
આ તો જો તમે છે ને છેક સુધી વિડીયો છેલ્લે સુધી જોજો. મમ્મી આજ છે ને લગ્નના ગીતની બે ચાર કડી સંભળાવશે. એટલે સસલું. તો ચાલો મળીએ પછી પાછા. તો જો મમ્મી છે ને સફાઈ અભિયાનમાં લાગી ગયા છે એવું લાગે છે. હું પ્રાચીન સુવડાવીને આવીને તો મમ્મી અહીંયા કાચ લૂછતા હતા. તો મમ્મી શું કરો? સફાઈ અભિયાન ચાલુ કર્યું છે?
હા, કાચ બે દિવસ લુસા નહોતા ને,
હા
અત્યારે શિયાળામાં ઓછી માટી ઉડે, એટલે કીધું આજે લાવો સાફ કરી દઉં.
હા હા
આવે છે ને ત્યાં કાચ સફાઈ કરી નાખ.
હા. તો જો અહીંયા છે ને ખેતર તે જો ઓલું કરેલું છે. કા મમ્મી આ પાયું છે? વાવ્યું હશે આમાં કઈ?
હા, વાવ્યું છે.
આમાં શું વાવ્યું હશે?
ઓલી જુવાર વાવે છે ને પશુને ખવડાવવાની, એ એ વાવે છે.
હા હા હા. તો જો આમાં,
એ કાપી નાખે ને પછી એનો વાઢ આવે એટલે ફરીને ફૂટે.
હા હા, અહીંયા જો આ રાત્રે મેં તમને બતાવ્યું હતું ને કામ ચાલુ હતું, જો એ કામ ચાલુ જ છે હજી.
અને અહીંયા છે ને બાજુમાં જ તે ખેતર છે, એ ખેતરમાં જો મમ્મી એમ કે છે જુવાર વાવી હશે.
પશુને ખવડાવવાની આવે ને,
હે, શું મમ્મી?
ઢોરને ખવડાવવાની આવે ને, નથી મંદિરે પેલા મળતી નાની નાની ભોળી.
હા હા, ગાયને ખવડાવવા માટે ઓલો બહાર બેઠા હોય લઈને ઈ.
હા હા હા, ઈવડું ઈ ઘાસ વાવે છે.
હા હા,
જુવાર કહેવાય, પણ એ અલગ પ્રકારનું ઘાસ હોય છે, જુવાર જેવું જ હોય એવું જ દેખાય આપણને.
હમ હમ હમ. કાંઈ નહીં, તો ચાલો તમે છે ને આ લૂછી નાખીએ આપણે, અને પછી આપણે છે ને વ્યુઅર્સને બતાવીએ તમને ઓલી સાડી ગિફ્ટમાં આવી છે ને એ તે, હે ને?
હા હા, સરસ આવી છે પણ
તો ચાલો આપણે પછી, હે
મને તો બહુ ગમી એમ, કલર ને બધું બહુ સરસ છે એનું, ગ્રીન ને
હા, તો હમણાં આપણે હવે બતાવીએ હે ને, તો ચાલો પછી બતાવીએ. તો જો હું ને મમ્મી બે ફ્રી થઈને બેસી ગયા છે. જો મમ્મી બેસી ગયા. મમ્મી મમ્મીને છે ને ગિફ્ટમાં સાડી આવી છે, તો મમ્મી તમને બધાને બતાવે કે કેવી સાડી છે. તો મમ્મી ચાલો બતાવો કેવી સાડી ગિફ્ટમાં આવી છે તમારે. જો કેટલી સરસ આવી છે કા મમ્મી?
મસ્ત કલર છે, બીટ કલર બહુ સરસ છે.
હા, બે સાડી આવી છે હે ને?
બોર્ડર સારી છે, બોર્ડર સારી છે. જો
જો તમે લોકો કહેજો કઈ સાડી સૌથી વધારે મસ્ત છે. બે સાડી મમ્મી માટે ગિફ્ટમાં આવી છે. બીજી બતાવી દો ચાલો. તો જો બીજી સાડી પણ આવી ગઈ છે મમ્મીની. એ પણ ગ્રીન કલરની બાંધણી ડિઝાઇનની છે અને એ પણ બહુ મસ્ત જ છે. જો તો કેટલી સરસ ગિફ્ટ આપી છે. જો આસોપાલવ સાડી તરફથી આવી છે ને મમ્મી ગિફ્ટ?
આસોપાલવમાંથી ગ્રીન કલર બહુ જ ગમતો હતો.
હા હા, તે ગ્રીન સાડી અને એક બીટ કલરની બે સાડી આવી છે. તો જો મમ્મી છે ને લગ્ન ગીતની થોડીક બે ચાર કડી સંભળાવો તો મમ્મી.
ઊંચા ઊંચા ઇન્દરાણી ગઢના કાંગરા, તેથી ઊંચે રામે રીના મોલ મોલુમાં સીતાજી એકલા, ગોરા રામચંદ્ર વન સધારિયા, કેરે સીતાજી તે ધાન્ય નો ખાય, મોલુમાં સીતાજી એકલા.
તો જો મમ્મીએ લગ્ન ગીત સંભળાવ્યું છે, તો તમને કેવું લાગે છે એ કહેજો. મમ્મી આજે રસોઈમાં શું બનાવશું? વઘારેલા ભાત કરવા છે?
વઘારેલા ભાત ભાત કરી નાખીએ.
તો વઘારેલા ભાત કરી નાખીએ આજે.
આમ તો પપ્પાને મજા જેવું નથી ને આજે, એટલે બહુ મજા જેવું નથી એમ કહેતા, પચા જેવું થોડુંક રહ્યું છે, એટલે એટલે ભાત હળવો કહેવાય ને એટલે.
હા હા, તો આજે શું પપ્પાને નથી મજા એમ? તો ભાત વઘારેલા કરી નાખીએ એટલે ચાલશે. અને અમને તો બધાને ભાવે છે ભાત, એટલે ચાલશે, રોટલીની કાંઈ જરૂર પડે નહીં એમાં. તો ચાલો ભાત કે ભાત બનાવું ને ત્યારે તમને મળું. તો જો વઘારેલા ભાત માટે છે ને આપણે જો આ બધું વેજીટેબલ્સ કટ કરી લીધું છે, ધાણા અને રૂટીન મસાલા બધું કરી લીધું છે. અને હવે આપણે ભાત વઘારું ત્યારે હું તમને બતાવું, બરાબર? તો જો આપણે આટલા ભાત લઈ લીધા છે, તો હવે ચાલો આપણે વઘાર કરીએ. તો જો આપણે કુકરની અંદર તેલ મૂકી દીધું છે બે પાવડા જેટલું. હવે એમાં છે ને આપણે રાઈ નાખીશું. જો તેલ આવી ગયું છે, રાઈ તતડી જાય એટલે થોડું જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં થોડા તતડી જાય, તળાઈ જાય પછી બટેકું અને આપણે બધા શાકભાજી સમારેલા છે એ નાખી દેવાના છે. અમે છે ને લીલા મરચાં મોટા રાખીએ છીએ, કારણ કે પછી આપણે કાઢવા હોય ને તો કાઢી શકાય ને એટલા માટે. તો જો મરચાં થઈ ગયા છે, હવે બટેકું નાખી દઈએ. જો બટેકું નખાઈ ગયું છે, હવે બધા વેજીટેબલ નાખી દેવાના છે. કાંદા, કેપ્સિકમ, ગાજર, કોબી, બધા વેજીટેબલ્સ નાખી દઈએ અને મસ રૂટીન મસાલા કરી નાખીએ. તો જો બધા વેજીટેબલ નાખી દીધા છે, હવે મિક્સ કરી લેવાનું છે. તો જો રૂટીન મસાલાની અંદર છે ને સ્વાદ અનુસાર મીઠું, હળદર, સેજે એવું લાલ મરચું, ધાણા જીરું, હવે છે ને બધું મિક્સ કરી દઈએ. આ બધું ચડી જાય થોડુંક થોડુંક એટલે એમાં આપણે ભાત નાખી દેવાના છે. તો જો આપણે ભાત નાખી દઈએ. તો જો આપણે ભાત પણ નાખી દીધા છે, હવે મિક્સ કરી લઈએ અને પાણી નાખીને કુકર બંધ કરી દઈએ. બે સીટી વગાડી દઈએ એટલે ભાત છૂટા છૂટા પણ રહેશે અને લોંદો નહીં થઈ જાય. તો ચાલો આપણે હવે સીટી મારી દઈએ, પછી બતાવું તમને. તો જો તૈયાર છે આપણા ગરમ ગરમ વઘારેલા ભાત, વેજીટેબલ ભાત. તો જો કેવા લાગ્યા છે એ કોમેન્ટ કરજો. ઓલી ફેરી ગાર્ડનમાં ગઈ હતી ને, ગાર્ડનની ફેરી પાછી આવી છે. એ ગાર્ડનની ફેરી, ગાર્ડનની ફેરી મારવા ગઈ હતી કાનો, ગાર્ડનમાં ફેરી મારવા ગઈ હતી તું?
કે પાછો આવ્યો, કે પાછો આવ્યો કાનો થેલી જોવે આવી જાય તો મમ્મા બોલા, દેખો કે ગાર્ડનમાં ગયો તો નાના નાના કેટલા બધા છોકરાઓ હતા.
કાનુ
કાનું કેવો રમે ના રે, એવા કાંકરા હોય ને એ બધા ફેંકે.
બહુ બધા હતા દીકો. હે દીકો, એવું કરતો તો ગાર્ડનની ફેરી લેવા ગયો તો.
કે કાંકરા કેવો ફેંકવું બધા જો.
ઠેક, હા, તું લેવા ગયો તો ગાર્ડનમાં ફેરી લેવા.
હા, કે કેટલા બધા હિંચકા ખાધા નહીં?
હે તો ચાલો હવે જમી લેશું ને.
હા.
તો જો પ્રાશિવભાઈ રમે છે. પ્રાશિવ કપડાં વીખવાની રમત રમે છે. ટોપલીમાં બધા કપડાં કાઢી નાખ્યા છે અને પછી જો રમે છે હવે. હા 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 પ્રાશિવ, પ્રાશો જો પ્રાશિવ. ટોયઝ ઓછા છે ને પ્રાશિવ પાસે, એટલે પ્રાશિવને કપડાથી રમવાનો વારો આવી ગયો. બરાબર ને હાર્દિક?
રમકડા તો છે જ ને.
રમકડા છે ને. જો હાર્દિક અહીંયા બેઠા છે.
એકદમ મજામાં ને બધા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે ખજૂર દૂધ બનાવવાનું છે. તો ખજૂર દૂધ બનાવવા માટે શું શું જોઈશે? તો ખજૂર દૂધ બનાવવા માટે તો સ્પેશિયલી પહેલાં તો ખજૂર, દૂધ, મોળો માવો જો તમારી પાસે હોય તો મોળો માવો પણ લઈ શકો અને ડ્રાયફ્રૂટ. જો ચાર ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી છે ને આપણે ખજૂર દૂધ મસ્ત બનાવીશું. તો ચાલો, જો ખજૂર દૂધ બનાવવા આપણે ખજૂર લીધી હોય ને તો ખજૂરને પહેલાં આપણે ગરમ પાણીથી ધોઈ નાખવાની, જેથી કરીને થોડો કચરો હોય ને એ સાફ થઈ જાય. અને ખજૂર દૂધ ઘણા લોકોનો એવો ક્વેરી હોય છે કે ભાઈ ખજૂર દૂધ અમારે ફાટી જાય છે, તો આપણે આવી રીતે ગરમ પાણીથી સાફ કરી નાખીએ ને એટલે અમુક અમુક ખજૂરમાં ખટાશવાળી ખજૂર આવી જતી હોય તો એની ખટાશ એ દૂર થઈ જાય. અને પછી આપણે આવી રીતે ધોઈ નાખીએ ને તો બધી મેલય બધો નીકળી જાય. એટલે જો મસ્ત આવી રીતે ધોઈ નાખવાની ગરમ પાણીથી અને પછી આપણે ખજૂર દૂધ બનાવવાનું. સાતસો એમએલ જેટલું દૂધ લીધું છે, એને આપણે જો આવી રીતે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. જો આવી રીતે ગરમ કરવા મૂકી દેવાનું. દૂધમાં દૂધમાં છે ને ઉભરો આવી ગયો છે એક. હવે આપણે એની અંદર ખજૂર એડ કરી દઈશું. હે ને હાર્દિક? હાર્દિક છે ને વિડીયો ઉતારે છે આજ ખજૂર દૂધનો, બરાબર ને?
હા, હું તો હવે ઉતારું છું વિડીયો.
હોવે હમણાં છે ને હાર્દિક એમ કહેતા હતા કે હું રીલ્સ જોતો હતો ને તે કે એમાં આ ખાવાનું આવ્યું હતું ને હાર્દિકને ખાવાનું બહુ આવે હો રીલ્સમાં, બધી રેસીપી બહુ આવે. ટોયલેટમાં બેઠા બેઠા રીલ્સ મોકલે, પછી એમ કે આ બનાવજે ને, હે ને?
હા, હવે એમ જ હોય ને એ તો.
નકરું હારું હારું જ ભાવે કા, શાક રોટલી ન ભાવે ને બહુ
ભાવે ઓછું.
સારું હોય ત્યાં સુધી શાક રોટલી નહીં ખાવાનું એવું.
હા, એમ જ હોય ને.
હા, એ વાત બરાબર.
હમ.
તો જો આપણે છે ને અંદર ખજૂર નાખી દીધી છે, થોડીક ખજૂર સોફ્ટ થઈ જાય પછી થોડોક માવો પણ આપણે પછી નાખી દેવાનો છે.
હમ.
તો જો ખજૂર દૂધ આપણું ઉકળે છે.
એવું છે. હમ.
તમને ભાવે જ ખજૂર દૂધ મિસ્ટર હાર્દિક?
બહુ ભાવે.
બહુ ભાવે?
હમ.
મમ્મીને ને પપ્પાને બહુ ભાવે છે. કીધું ચાલો તો આજે ખજૂર દૂધનો જ પ્રોગ્રામ કરી નાખીએ, બરાબર ને?
હા, કરી નાખ.
અને વિન્ટર સ્પેશિયલ હાડકા માટે બહુ મજબૂત છે. આમાં છે ને આયર્નની માત્રા બહુ વધારે હોય, જેને છે ને હાડકાનું અને લોહીની ઉણપ હોય ને એને તે ખજૂર દૂધ બહુ સારું. તો જો આપણે આ ખજૂર આમાં છે ને સોફ્ટ થઈ ગઈ છે, તો હવે છે ને એમાં માવો પણ નાખી દઈએ. તો ચાલો માવો નાખી દઈએ અંદર. માવો ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમારે નાખવાનો, નહીંતર કંઈ કમ્પલસરી છે નહીં, પણ આ તો પડ્યો તો એટલે કીધું આપણે યુઝ કરી લઈએ. ખજૂર દૂધમાં આમ સારો લાગે માવો એમ. તો ચાલો જો આપણું ખજૂર દૂધ રેડી છે, તો ચાલો આપણે સર્વ કરી દઈએ ખજૂર દૂધ. ચાલો બધા ખજૂર દૂધ પીવા, બરાબર ને હાર્દિક?
હા હોય.
તમને ભાવે છે ને એટલે તમે પહેલા ટેસ્ટ કરી લ્યો ખજૂર દૂધનો. જો આપણે બ્લેન્ડર નથી ફેરવું ને તોય તે જો કેટલું મસ્ત બન્યું છે. સોફ્ટ ખજૂર હોય ને તો બ્લેન્ડર ફેરવવાની કાંઈ જરૂર પડતી નથી. તો વિન્ટરની અંદર ગરમા ગરમ ખજૂર દૂધ આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે, હે ને?
હા, સારું જ હોય ને.
તો ચાલો બધાને બોલાવો ખજૂર દૂધ પીવા.
ચાલો બધા ખજૂર દૂધ પીવા.
તો જો આપણું છે ને ખજૂર દૂધ પણ રેડી થઈ ગયું છે ને હાર્દિક?
હા, થઈ ગયું ને રેડી.
તો જો ખજૂર દૂધ આપણું રેડી છે અને આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા એક નવા વીડિયો સાથે. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.